તળાજા શહેરમાં આશુતોષ અન્નક્ષેત્રના સહયોગથી એક પોલીસ કર્મચારીએ પોતાના દીકરાના જન્મદિવસ ઉજવણી ગરીબ ઘરના લોકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ઉજવણી કરી. તળાજા શહેરમાં રોયલ ચોકડી સહિતના આસપાસના વિસ્તારમાં આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અતિ જરૂરિયાતમંદ લોકોને દરરોજના માટે સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે, જેમાં કથાકાર ભાદ્રાજ બાપુ અને તેમના પરિવાર દ્વારા સુંદર આયોજન કરી સહયોગ આપી રહ્યા છે અને તળાજામાં એક નવો શિલો પાડ્યો છે, જેમાં વિવિધ દાતાઓ પણ સહયોગ આપતા હોય છે. તેમજ દીકરા દીકરીના જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચાઓ કરવાના બદલે ખરા અર્થમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થઈ અને જન્મદિવસની ઉજવણી કરવામાં પણ આવી રહી છે. તેવી જ રીતે આજે બોરડા નજીકના બોરડી ગામના માજી સરપંચ અને અગ્રણી એવા રાજેન્દ્રસિંહ રાજુભાઈ સરવૈયાના પુત્ર પ્રદીપસિંહે તેમના પુત્રના જન્મદિવસ નિમિત્તે આશુતોષ અન્ન ક્ષેત્રના સહયોગથી જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન આપી અને ઉજવણી કરી હતી. પ્રદીપસિંહ સરવૈયા એક હોનહાર પોલીસ જવાન છે, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે તેમના પુત્ર પ્રિયવર્ધનસિંહ સરવૈયાના જન્મદિવસ નિમિત્તે આજે ગરીબ ઘરના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ઉજવણી કરી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.